કેટલીય દીકરીઓ છેલ્લા બે ત્રણ વર્ષમાં કેટલીય દીકરીઓ કોથળામાં કટકા થઈને આવી છે ઘરે પાછી. કેટલીય દીકરીઓ એક સુટકેસમાં પેક થઈને આવી છે, કચરા પેટીમાંથી મળી આવી છે. કેટલીય લાશો મળતી પણ નથી. આ હાલત ન થવા દેવી હોય આપણી, ખાસ આ બાજુવાળા માટે કહું છું, આ હાલત ન થવા દેવી હોય અત્યારથી સજાગ બનો, સંબંધમાં મેચ્યોર બનો. લોહીથી મળેલા સંબંધો સિવાય લાગણીઓને જ્યાં ત્યાં વહેવા નહીં દો. એ લોકો ખાલી સાંભળે છે, એક નવું બાઇક ભાડેથી લઈને આવે છે અને તમને થઈ જાય છે ઓ બહુ સરસ, એની પાછળ શું છે તો ખબર જ નથી. પણ તમને એમ થાય બાકી બધા એવા હશે પણ આ તો એવો નથી. અને જ્યારે એકવાર લાગણીઓ ચોંટી જાય ને જ્યાં ત્યાં, પછી ત્યાંથી નીકાળવી બહુ મુશ્કેલ પડે છે, બહુ મુશ્કેલ. અને તમારા પર બધા જ પ્રયોગો ચાલે છે, મંત્ર તંત્રથી માંડીને કામણ કુમણથી માંડીને બધા જ પ્રયોગો તમને ચાલે છે. ખાસ કરીને આવા ફ્રેન્ડ્સથી બચજો અને બચવાની સાથે સજાગ બનો. આપણા સંબંધોમાં બહુ સરસ સજાગ બનવાની જરૂર છે. ટેન્શનમાં ન જીવવું હોય, ડિપ્રેશનમાં ન જીવવું હોય, જીવન છે મસ્તીથી જીવવું એના માટે છે. પહેલી વસ્તુ, ભણવામાં એકાગ્ર બનો, ભણવામાં સાવધાન બનો. બીજી વસ્તુ, સંબંધોમાં સાવધાન બનો, સંબંધોમાં મેચ્યોર બનો. અને ત્રીજી વસ્તુ, ટેન્શનમાં રહેવાની ત્રીજી વસ્તુ, lack of surety in potential. Lack of surety in potential. તમારી ક્ષમતા પરના વિશ્વાસનો અભાવ. તમારી ક્ષમતા તમારી અંદર કેટલી પડી છે તમને વિશ્વાસ જ નથી. ઘણીવાર બધું ભણ્યા હોય, પેપર હાથમાં આવે ત્યારે હાથ ધ્રુજતો હોય, એ મને નથી આવડતું, મને નથી આવડતું, મને નથી આવડતું. પહેલો પ્રશ્ન અઘરો આવ્યો ને એમ લાગ્યું કે મને નથી આવડતું, પછી એમ મનમાં બેસી જાય આખું પેપર નથી આવડતું, બધું જ આવડવા છતાં પણ કાંઈ લખ્યા વગર તમે પાછા આવો. તમારી ક્ષમતા પર તમે વિશ્વાસ રાખો. તમારી ક્ષમતા પર, તમારી શક્તિ પર આપણે વિશ્વાસ નહીં રાખીએ આપણી શક્તિ પર, તો દુનિયામાં કોણ રાખશે આપણા પર વિશ્વાસ? આપણી ક્ષમતા બહુ મોટી ક્ષમતા છે, એમને એને જવા નહીં દો, એમને એને વેડફવા નહીં દો. આપણી ક્ષમતા પર આપણે વિશ્વાસ રાખો. ભલે ત્રેવડ વગર કાંઈ કરવું નથી, ત્રેવડથી ઉપરવટ જવું નથી, પણ જે આપણે કરીએ છીએ, આપણો આપણે શું કરી રહ્યા છીએ ને એ પેલા ભલે પેલા એકવાર વિચારીને જ હોય. એક ફેલ થઈને ઘરેથી ભાગી જનારો ભારતનો સૌથી મોટો સાયન્ટિસ્ટ બની શકતો હોય અને પ્રેસિડેન્ટ સુધી બની શકતો હોય. ખબર છે ને અબ્દુલ કલામ?
બેને પોતાના ઘરેણા વેચીને ભાઈને ભણાવ્યો છે, પોતાના બધાના દાગીના વેચીને ભાઈને ભણાવ્યો અને ભાઈ ફેલ થઈ ગયો. એ અબ્દુલ ભાગી ગયો ઋષિકેશ. ઋષિકેશમાં કોઈ ઋષિ મળ્યા, કોઈ સંત મળ્યા, એને સમજાયો, ભાઈ તારી ક્ષમતા પ્રમાણે તું કર. આપણી ક્ષમતા હોય નહીં, બધા સીએ કરે છે, હું પણ સીએ કરું, બધા સીએસ કરે છે, મારે પણ સીએસ કરવું છે. આપણી ક્ષમતા છે નહીં, મારે એન્જિનિયરિંગ કરવું છે, મારે જવું છે, બસ. ક્ષમતા વગર જંપલાવી દેશું તો આ જ હાલત થવાની છે. એને સમજાયું, તારી ક્ષમતા પ્રમાણે તું કર. અને ક્ષમતા પ્રમાણે આગળ વધ્યો, ધીરે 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 આગળ વધ્યો અને એક દિવસ ઇન્ડિયાનો પ્રેસિડેન્ટ બન્યો. બન્યો ને? તમારી અંદર ઘણી બધી સંભાવનાઓ પડી છે, તમારી અંદર ઘણી બધી ક્ષમતાઓ પડી છે. તમે એક ભવિષ્યના બહુ મોટા મહાપુરુષ બની શકો છો, ભવિષ્યના વસ્તુપાલ અને કુમારપાલ બની શકો છો, ભવિષ્યના હેમચંદ્રાચાર્ય કે હરિભદ્ર સુરી બની શકો છો. તમારી અંદર ઘણી બધી ક્ષમતાઓ પડી છે, પણ એ ક્ષમતાઓ પ્રત્યે તમે વિશ્વાસ રાખો. પોતાની ક્ષમતા પ્રત્યે, પોતાની અંદર રહેલી ઘણી બધી શક્તિઓ પ્રત્યે આપણે સજાગ થશું, એ શક્તિઓ બહાર આવશે, શક્તિઓ બહાર આવશે. એના પ્રત્યે સજાગ બનો. હવે વાત કરીએ, એકવાર પહેલા રિપીટ, ટેન્શનમાં જીવવાના ત્રણ મોટા કારણો આજના જીવનમાં, આજની લાઈફમાં ત્રણ કારણો. સૌથી પહેલું કારણ, બીજું કારણ, આ કેમ આગળવાળા બોલે છે પાછળ સમજાવ સમજાતું નથી કે સંભળાતું નથી? ત્રીજું કારણ. હવે આજના વિષય પર આવીએ આપણે, સક્સેસ. આજ બધાને સક્સેસ જોઈએ છે, બધાને સક્સેસ પાછળ ભાગવું છે. કઈ વાંધો નહીં, સક્સેસ આપણને જોતી જ હોય છે. સક્સેસ તમારે ત્યાં પણ જોઈએ ને સક્સેસ અમારે ત્યાં પણ જોઈએ. સક્સેસ ઘરમાં પણ જોઈએ ને સક્સેસ દુકાનમાં પણ જોઈએ. સક્સેસ આપણને કોઈ સર્વિસમાં પણ જોઈએ છે, સક્સેસ ક્યાંક નોકરીમાં પણ જોઈએ છે, સક્સેસ સ્કૂલમાં પણ જોઈએ છે, સક્સેસ સ્પોર્ટ્સમાં પણ જોઈએ છે. બધે જ આપણને સક્સેસ જોઈએ છે. પણ સક્સેસ મળે કઈ રીતે? ગુજરાતીમાં સ્વરો અને વ્યંજનો બે અલગ અલગ છે, ખબર છે? સ્વરો કેટલા? સ્વરો કેટલા? અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અગિયાર. બોલો તો. અ, આ, કેટલા થયા? ક્યાં ક્યાં અગિયાર વાળા? હજી બે ભૂલી ગયા, હજી તમે બે ભૂલી ગયા. રૂ, રૂ, હ્રસ્વ રૂ અને દીર્ઘ રૂ, ઋષિનો રૂ, આ ભૂલી ગયા. કેટલા થયા?
બાર ને બે. ગુજરાતીમાં સ્વર કેટલા છે ખબર નથી, આવતું નથી ને ગુજરાતી આવડતું નથી. ધોબી કા કુત્તા,
નહીં ગાય.
તમારા માટે હું આવું ના બોલી શકું. ઇંગ્લિશમાં સ્વરો કેટલા મને ખબર છે, વારે વાર વોવેલ કહીએ ને, વોવેલ, પાંચ વોવેલ. એ શું નાનકડા બાલ મંદિરના છોકરા, શરમ નથી આવતી તમને લોકોને બોલતા? કાંઈ વાંધો નહીં, એમ કેવો બાર સાહેબ તમે બોલાવો છો બધું જ બોલવા તૈયાર છીએ. સરસ, કાંઈ વાંધો નહીં. આ પાંચ વોવેલથી પાંચ એવી વસ્તુઓ છે જે આપણને સક્સેસ થતા શીખવાડે છે. સૌથી પહેલો વોવેલ, ઇંગ્લિશનો પહેલો સ્વર એ, એ ફોર એક્સેપ્ટ. એક્સેપ્ટ, સ્વીકાર કરતા શીખો. જે પણ પરિસ્થિતિ સામે આવી, પરિસ્થિતિ આપણા હાથની વસ્તુ નથી, એને સ્વીકાર કરતા શીખો. સ્વીકાર નથી કરતા તો આપણે એક ને એક વસ્તુથી વારંવાર દુખી થઈએ છીએ. કોઈ એકવાર ઝઘડો કર્યો, કોઈ એકવાર આપણને કોઈએ ગાળ દીધી, એકવાર દુખી થશું કે દસ વાર દુખી થશું? સાચું બોલજો. કોઈએ એકવાર આપણને ગાળ દીધી, એણે એકવાર દીધી, પછી ઘરે જઈને આપણે દસ વાર આપણને ગાળ દઈએ. આને મને આ ગાળ દીધી, આને મને આ ગાળ દીધી, આને મને આ ગાળ દીધી. એક વારની દુખી થવાની વસ્તુથી દસ વાર દુખી થઈ, દસ વાર. શા માટે? શા માટે? ઓલો એક જ વાર ઝઘડો કરશે, આપણે દસ વાર આપણા સાથે ઝઘડો કરશું. અને ઝઘડો કર્યો, અને ઝઘડો કર્યો, અને ઝઘડો કર્યો. એકને એક વસ્તુથી દસ વાર દુખી થવાની જરૂર શું છે? કોઈ છે બાધા લીધી છે? કોઈ એક વાર દુખી થાવ તો દસ વાર થવાનું, કઈ બાધા નથી લીધી ને આવી કોઈ? હું તમને એક વાક્ય કહું, તમને હસવું આવે, તમે સાંભળેલું છે. એક ડોસી બાળપણમાં મરી ગઈ. ચલો સાંભળો, સાંભળો, સાંભળો બીજું વાક્ય. થોડું હસવું આવ્યું. પહેલી વારમાં વધારે હસવું આવ્યું, બીજી વારમાં થોડું હસવું આવ્યું. ફરીથી બોલું, એક ડોસી બાળપણમાં મરી ગઈ. અત્યારે હસ્યા ને મારી શરમથી, મારી નજર જાય ને ત્યાં હસ્યા, પરાણે હસ્યા. હું ચોથી વાર બોલું, એક ડોસી બાળપણમાં મરી ગઈ. હવે કંટાળો આવે. એક ડોસી બાળપણમાં મરી ગઈ, પછી હવે ટચકારા ચાલુ થાય. કેટલી વાર વાંચો એક ને એક વસ્તુ? એક ડોસી બાળપણમાં મરી ગઈ, એક ડોસી બાળપણમાં મરી ગઈ.
એમ લાગે પેલા છે ને કેસેટ આવતી, ઓડિયો કેસેટ, ખબર છે? ચોટી જાય ને જ્યારે એની ફિલ્મ ચોટી જાય ને તો એક ને એક વસ્તુ વાગ્યા કરે, એક ને એક વસ્તુ બરાબર વાગ્યા વાગ્યા જ કરે, વાગ્યા જ કરે. માસ્ટર, તમારી કેસેટ ચોટી ગઈ છે. એક ડોસી બાળપણમાં મરી ગઈ, એક ડોસી બાળપણમાં મરી ગઈ. દસ વાર બોલીશ, દસ વાર હસવું આવશે. એક જોક સાંભળ્યો હશે ને તો એક જોકમાં એક વાર હસવું આવશે, બીજી વાર કોઈ સાંભળે તો થોડું હસી લેશું, પરાણે પરાણે, પછી મજા ઉડી જશે. એકની એક ખુશીથી આપણે વારંવાર ખુશ નથી જ થતા. એકની એક ખુશીથી આપણે લોકો વારંવાર ખુશ નથી થતા, તો એકના એક દુઃખથી વારંવાર દુઃખી કેમ થઈએ? એકની એક ખુશીથી વારંવાર આપણે ખુશ નથી થઈ શકતા, તો એકના એક દુઃખથી આપણે વારંવાર દુઃખી કેમ થવાનું? શા માટે થવાનું? પરીક્ષામાં રિઝલ્ટ ખરાબ આવ્યું, કાંઈ વાંધો નહીં, ચલો ખરાબ આવ્યું, એકવાર દુઃખી થઈ ગયા, અરે યાર મહેનત કરી હતી પણ ખરાબ રિઝલ્ટ આવ્યું, મજા ના આવી. એકવાર દુઃખી થઈ ગયા, પછી કેટલી વાર દુઃખી થવાનું? કેટલી વાર? સાવધાન બનશું બીજી વાર નહીં, હવે મહેનત કરવી છે. અત્યારે અમે લોકો અહીંયાથી મુંબઈ જઈએ છીએ. બોમ્બે ગુરુદેવની નિશ્રામાં, ગચ્છાધિપતિ ભગવંત નિશ્રામાં એક દીક્ષા છે. ચેન્નઈના ભાઈ બહેન છે, છોકરાનું નામ છે નમન. એમના પરિવારે ગુરુદેવની નિશ્રામાં ઉપધ્યાન કરાવેલા. ચેન્નઈ ઈસીઆરમાં સાડા સત્તરસો આરાધકો હતા. સાડા સત્તરસો આરાધકોનું ઉપધ્યાન કરાવ્યું. એ પરિવારના દીકરો અને દીકરી બંનેની દીક્ષા છે. બે માર્ચના ફાગણ સુદ ત્રીજના દીક્ષા છે. એ છોકરો નમન ઉપધ્યાનમાં હતો ત્યારે ટ્વેલ્થનું રિઝલ્ટ હતું. એના બે વર્ષ પહેલા એને એસએસસી નું રિઝલ્ટ આવ્યું હતું. એસએસસીમાં એને આવ્યા હતા ફિફ્ટી થ્રી પર્સન્ટ. એસએસસી બોર્ડમાં ફિફ્ટી થ્રી પર્સન્ટ આવ્યા. ફિફ્ટી થ્રી પર્સન્ટ આવ્યા દિવસે બહુ દુઃખી થયો, બહુ દુઃખી થયો, પણ ખાલી એ દિવસ પૂરતો. અને એ દિવસ રાત્રે ઊંઘ નથી આવતી અને વિચાર્યું, આ ખરેખર મેં મહેનત નથી કરી એનું પરિણામ છે. મેં જો બરાબર મહેનત કરી હોત તો આનું પરિણામ કંઈક અલગ હોત. આજ આગળ પાંચનાની જગ્યાએ નવડો હોવો જોઈતો હતો, પણ મેં મહેનત ન કરી, શું કરું, કાંઈ વાંધો નહીં, હવે દુઃખી થવાનો અવસર નથી, હવે મહેનત કરવાનો અવસર છે. અને રિઝલ્ટ આવ્યું એ જ દિવસથી ટ્વેલ્થની તૈયારી એને શરૂ કરી દીધી. પેલું ટ્વેલ્થનું રિઝલ્ટ નરેન્દ્રભાઈ ત્યારે ઉદ્યાનમાં હતા, રિદ્ધિબેન હતા. એ રિઝલ્ટ આવ્યું ટ્વેલ્થનું, અને ટ્વેલ્થમાં એને રિઝલ્ટ આવ્યું ninety six point seven percent. Result આવે, ખરાબ આવે, એનાથી એકવાર દુઃખી થઈએ પણ ખરા, પણ સ્વીકારી લો, જિંદગીમાં જે પરિસ્થિતિ આવી છે આપણા કર્મને અનુસારે આવી છે, આપણી મહેનતના અનુસારે આવી છે. આપણો પુરુષાર્થ જ ઓછો હતો તો રિઝલ્ટ ઓછું આવવાનું જ હતું.
આપણો પુરુષાર્થ ઓછો છે તો રિઝલ્ટ ખરાબ જ આવે. આપણે કાંઈ લખ્યું જ નથી તો કાંઈ ભગવાન ઉપરથી લખવા નથી આવવાના. આપણે કાંઈ લખ્યું જ નથી, રિઝલ્ટ ખરાબ આવ્યું તો સ્વીકારી લો અને સ્વીકારીને એમાંથી કંઈક શીખતા શીખો. એનામાંથી કંઈક આપણે બોધ લઈએ, એનામાંથી કંઈક આગળ વધવાના રસ્તાઓ ગોતીએ. છે, બધા જ રસ્તાઓ છે. એક્સેપ્ટ કરતા શીખો. જે વસ્તુ, જે પરિસ્થિતિ, જે વ્યક્તિ સામે આવી એને સ્વીકારી લો તો બહુ દુખી નહીં થઈએ, બહુ ટેન્શનમાં નહીં જીવીએ, બહુ હેરાન નહીં થઈએ, મસ્તીથી જીવી શકશો. અને મસ્તીથી જીવ્યા વગર સક્સેસ મળવી શક્ય જ નથી, શક્ય જ નથી. થોડો થોડો અવાજ આવે છે ક્યાંકથી. તમે લોકો વચ્ચેથી ઊભા થઈને ચાલ્યા જાઓ અથવા તો અધ વચ્ચેથી ઊભા થઈને આવો. અને હું જો અહીંયા બેઠા બેઠા સ્વીકાર નહીં કરી શકું, મને ડિસ્ટર્બ થાય છે. એ ઘડી ઘડી ઊભા થાય, બેસ જા, બેસ જાઓ, એ એ એ કેમ ઊભા થઈને જાઓ છો, બેસ જાઓ. જો આ ચાલુ કરીશ ને તો મારું વ્યાખ્યાન આના પર જ ચાલશે. તમને બેસાડવા અને ઉઠાડવામાં જ મારું આખું વ્યાખ્યાન પૂરું થઈ જાય. પરિસ્થિતિ છે ને જવું છે તો.